રાજ્યમાં ઇન્ફોર્મેશન technology વર્કફોર્સને તાલીમબદ્ધ કરવા પાંચ કંપનીઓએ કોર્સ પ્રોવાઈડર્સના એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ દ્વારા ગુજરાત સરકાર ચાર યુનિવર્સિટી સાથે MoU કર્યા છે. તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનો જે રોડમેપ બનાવ્યો છે તેમાં પણ ફ્યુચરિસ્ટ technology ને પ્રાધાન્ય આપ્યું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રાજ્ય સરકારના સાયન્સ technology વિભાગ દ્વારા ડીપ technology રૂપે ત્રણ મહત્વપૂર્ણ MoU તથા કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામ અન્વયે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટના આદાન પ્રદાન અવસરે સંબોધન કરી રહ્યા હતા. તો મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં જે MoU સંપન્ન થયા છે તે અંતર્ગત microsoft અને સાયન્સ technology વિભાગ giftcity માં artificial intelligence સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરશે. તો આ સેન્ટરમાં મશીન લર્નિંગ, કોગ્નિટિવ સર્વિસ અને બોટ સર્વિસ જેવી મુખ્ય technology નો ઉપયોગ કરવામાં આવશે.